સાવરકુંડલાના નાવલી નદી પર આવેલ તાત્કાલિક હનુમાનજી આશ્રમ પાસે ચેક ડેમ ઓવરફ્લો, નાવલી નદી બે કાંઠે. સાવરકુંડલા ખાતે આવેલ નાવલી નદી પર તાત્કાલિક હનુમાનજી આશ્રમ નજીકનો ચેક ડેમ છેલ્લા ઘણા દિવસથી થયેલા કમોસમી વરસાદના કારણે ઓવરફ્લો થયો છે. ભારે વરસાદના પગલે નાવલી નદી તેના બંને કાંઠે વહી રહી છે. રિપોર્ટર રજાકભાઈ ઝાખરા, FK live news, Savarkundla.